નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Rakhewal ડિજિટલ ચેનલ. હા, આજે અમે બનાસ ડેરીની સાધારણ સભાના કાર્યક્રમમાં ઉપસ્થિત છીએ, ત્યારે આવો જાણીએ કે પશુપાલન ક્ષેત્રે અને દૂધના વ્યવસાય ક્ષેત્રે જોડાયેલા પશુપાલકો અને દૂધ ઉત્પાદકોને આજે શંકરભાઈ ચૌધરીએ જે ભેટ સ્વરૂપ ભાવ વધારો આપ્યો છે અને અન્ય બાબતોની જે એમને જાણકારી આપી છે, તો એ બાબતે એમનું શું કહેવું થાય છે, તો આવો જાણીએ એમની સાથે આજના આ કાર્યક્રમ બાબતે.
ભાઈ દિયોદરથી આવું છું. આજે બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા ઐતિહાસિક ભાવફેર ચૂકવવામાં આવ્યો છે, જેનાથી આજે સમગ્ર બનાસ હરખાયું છે અને શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં બનાસ ડેરી દિવસે ને દિવસે વિકાસમાં હરણફાળ ભરી રહી છે અને સમગ્ર બનાસવાસીઓ શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે.
આજના આ કાર્યક્રમ બાદ શંકરભાઈ ચૌધરી જ્યારે ચેરમેન પદે બિરાજમાન છે, તો એમની બાબતમાં આપ શું કહેશો? એમની કામગીરીથી સંતુષ્ટ છો કે એમની કામગીરી બાબતે શું કહેવું છે તમારું?
શંકરભાઈ સાહેબની કામગીરીથી સો ટકા સંતુષ્ટ છીએ, કારણ કે અમે કોઈ દિવસ આવી રીતે સાધારણ સભા થતી જોઈ નથી અને આટલી જનમેદની પણ ક્યાંય સાધારણ સભામાં કોઈ દિવસ પણ આવી નથી. અને સાહેબનો વહીવટ એકદમ પારદર્શક રીતે છે. સાહેબનો વહીવટ સારો છે અને એના કારણે લાખો પશુપાલકોના ઘરમાં આજે દિવાળી જેવો માહોલ છે.
જી, ખૂબ ખૂબ આભાર. આપણી સાથે અન્ય એક બીજા પણ દૂધ ઉત્પાદક ઉપસ્થિત છે, આમની સાથે પણ વાત કરીએ. જી વડીલ, શું શુભ નામ છે આપનું?
મારું નામ ચૌધરી જયસિંહભાઈ રમાભાઈ, ગામ કામલપુર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ અને હું અત્યારે ભાજપ મહામંત્રી રાધનપુર.
પશુપાલન ક્ષેત્રે હાલ તમે કેટલા વર્ષોથી પશુપાલન કરો છો અને હાલ કેટલા પશુઓ આપણા ત્યાં છે?
મારી પાસે ત્રેવીસ પશુઓ છે અને સાઠ વર્ષથી મારા બાપદાદા કાંકરેજ ગાય બે રાખતા, એનું હંમેશા દૂધ ખાઉં છું અને રમાબા પ્રાકૃતિક ફાર્મ છે મારું. અને જે આ સાહેબે આજે સત્તાવનમાં જે પચીસ ટકાનો વધારો આપ્યો એ બદલ ખૂબ ખૂબ સાહેબનો આભાર. અને સાહેબે જ્યારે કીધું કે એક પણ હાથ ઊંચો કરો, તો એક પણ વ્યક્તિએ હાથ ઊંચો કર્યો નહોતો કે કોઈ તકલીફ હોય, નારાજ હોય, તો એક પણ વ્યક્તિનો હાથ ઊંચો થયો નહોતો.
નારાજ.
તો એમાં દરેક સંતુષ્ટ છે બનાસકાંઠા.
શંકરભાઈની કામગીરી બાબતે તમે શું કહેશો?
સાહેબ, આ શંકરભાઈ છે તો છેઠ દિલ્હીથી કરી અને ગુજરાતના જે ગ્રાન્ટો લાવી અને આજે બતાવ્યું કે સત્તાણું કરોડ લાયા સરકારમાં, તો સરકારના પૈસા અંદર લાવીએ કે એવા સક્ષમ ઉત્તર ગુજરાતના નેતા હશે.
શુભ નામ છે તમારું?
મારું નામ પટેલ શિવરામભાઈ અર્જણભાઈ, ગામ વડગામડા, તાલુકો થરાદ.
શિવરામભાઈ, કેટલા સમયથી પશુપાલન કરો છો અને કેટલા પશુઓ આપણા ત્યાં ઉપલબ્ધ છે અત્યારે?
અમારે આમ તો આ બાપ દાદાનો ધંધો છે, ખેતીવાડી અને પશુપાલન.
જી જી.
પણ આજ છેલ્લા દસ વર્ષથી અમારો પશુપાલન પ્રત્યે વ્યવસાય વધારે છે, ખેતીવાડી અને સાથે સાથે પશુપાલન કરીએ છીએ.
પશુપાલનમાં વાર્ષિક આવક કેવી રીતે લઈ શકાતી હોય છે અને કેટલી લઈ શકાતી હોય છે?
હવે આમાં એવું છે કે જો આપણે જાત મજૂરી હોય, જાતે બધું કરી શકીએ તો પશુપાલનમાં સારા આમ સારી આવક થાય છે. બાકી બાકી માણસો રાખીને કરવામાં તો કંઈ વધતું નથી, પણ જો જાતે મજૂરી કરીએ ને તો વાર્ષિક આવક સારી કરી શકીએ.
આજે જે બનાસ ડેરીની સાધારણ સભા યોજાઈ એ દરમિયાન ભાવ વધારા અને પોષણક્ષમ ભાવને લઈને તમારું શું માનવું છે, શું કહેવું થાય છે?
મારો જે આ મોંઘવારીના પ્રમાણમાં આપણા માનનીય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ સાહેબ ચૌધરીએ મારી આ બનાસ ડેરીનું સુકાન દસ વર્ષથી સંભાળ્યું છે. એ થી વખતે વર્ષો વર્ષ વધારો અમને વધુ ને વધુ મળે છે, બેનિફિટ સારો રહે છે, બરાબર. અને આ મોંઘવારી જોતો અને અત્યારે બધું જોતો જે ભાવ વધારો આપ્યો ખૂબ સારો આપ્યો છે અને એના લીધે અમારે પશુપાલનના વ્યવસાયોને ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ.
ચેરમેન પદે બેઠેલા શંકરભાઈ બાબતે તમારું શું માનવું છે, શું કહેવું છે કે એ એમની કામગીરી કેવી હોય છે?
શંકરભાઈ સાહેબ આમ તો અમારા માન્ય ધારાસભ્ય છે થરાદના, બરાબર.
જી જી.
અને એમને ડેરીની સુકાન દસ વર્ષથી સંભાળી હતી. એ પહેલાં અમારે બનાસ બેંકના પણ ચેરમેન રહી ચૂકેલા છે, બરાબર. તો એમનો પણ એ બાર વર્ષનો અનુભવ છે બનાસ બેંકના ચેરમેનનો, અને પછી છેલ્લા દસ વર્ષથી તો બનાસ ડેરીનું તેઓ સંભાળી રહ્યા છે અને તેમને આ જે સહકાર પ્રત્યે તો ખૂબ બહોળો અનુભવ છે. અને એમના જે આ દેશ દસ વર્ષથી એમને ડેરીનું સુકાન સંભાળ્યું એ વખતે આ ડેરીનો કાર્ય જે કાર્યકારી ભંડોળ અને બધું આઠસો કરોડ રૂપિયા જ હતો, એને સુકાન અત્યારે છેતાળીસો કરોડ રૂપિયા એ પહોંચાડ્યું છે. એ બધું અભિનંદન શંકરભાઈ ચૌધરી સાહેબને આભારી છે. અને એમને જે અમે એવું છે કે મારો ખેડૂત કઈ રીતે સુખી થાય, મારો બનાસનો ખેડૂત કઈ રીતે સમૃદ્ધ બને, એ એ માટે દિવસ રાત મહેનત કરે છે. અને અમારા ગામડાઓમાં તો એ અમને આવ્યા થકી ધારાસભ્ય ચૂંટાયા પછી અમારા ગામડાઓમાં પાણીની સમસ્યા મોટી અને વિકટ હતી અને એમના લીધે અમારા અત્યારે બધા તળાવો ભરેલા છે. એને લીધે અમને ખેડૂતને પેલો ખેતીના પાકમાં પણ મબલક વધારો મળી રહ્યો છે.
આપણી સાથે અન્ય બીજા પણ દૂધ ઉત્પાદકો અને પશુપાલકો છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. થોડો કેમેરા બાજુ ફેરવજો. જી વડીલ, શું શુભ નામ છે આપનું?
હા, મારું નામ ચૌધરી ધર્મસિંહભાઈ રખાભાઈ, ગામ વડગામડા, તાલુકો થરાદ. શંકરભાઈ અધ્યક્ષ સાહેબ અમારા ધારાસભ્ય છે અને બનાસ ડેરીનું દસ વર્ષથી સુકાન સંભાળી રહ્યા છે. એક વિઝનરી નેતા છે અને એમનું લક્ષ્ય હંમેશા ઊંચું જ રહે છે અને ખેડૂતલક્ષી છે. તે ખેડૂતોને ખૂબ સારા ભાવ મળે, સારું પશુધન મળે એ માટે ખૂબ પ્રયત્નો કરી રહ્યા છે. એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે તો.
આજે જે બનાસ ડેરીની અંદર સાધારણ સભા યોજાઈ એ સાધારણ સભામાં પોષણક્ષમ ભાવ અને ભાવ વધારા મુદ્દે તમારું શું માનવું છે?
હવે આમાં અમારું તો કે એવું એવું માનવું છે કે જે આ ભાવ વધારો મળી રહે એમાંથી પશુપાલકો એક બે પશુપાલન વધારે કરી શકે અને પોતે ગઈ વર્ષે કરતાં બીજે વર્ષે ચડિયાતો ભાવ વધારો આપે છે, એને લીધે પશુપાલકોનું મનોબળ વધે છે અને એને લીધે ખેડૂતો અત્યારે સદઢ બન્યા છે. અને આ ભાવ વધારો પચીસ ટકા અને પચીસ ટકા ઓલામાંથી વધે, એમ કરીને બેનિફિટ હાથે જાત મહેનત કરે તો ચાળીસ ટકા બેનિફિટ વધારો માંથી આવક પણ કરી શકે છે.
ચેરમેન પદે બેઠેલા શંકરભાઈની કામગીરી બાબતે તમારું શું કહેવું થાય છે?
શંકરભાઈ જ્યાં સુધી દસ વર્ષથી આ સુકાની પદ સંભાળ્યું છે ત્યાં સુધી અમને ખેડૂતોને પૂરેપૂરો સંતોષ છે અને એક વિઝનરી નેતા છે, એટલે એના માટે કોઈ અમે ન કલ્પી શકો એટલું એમનું યોગદાન આ ડેરી માટે, ખેડૂતો માટે રહ્યું છે.
જી વડીલ, શું શુભ નામ છે આપનું?
જી, મારું નામ ચૌધરી ભુરાભાઈ મુળજીભાઈ છે અને હું ધાનેરા તાલુકાના વાસડાલ ગામથી આવું છું.
ભુરાભાઈ, અત્યારે કેટલા પશુઓ રાખો છો અને કેટલા વર્ષોથી પશુપાલન કરો છો?
જી, ઘણા વર્ષોથી પેઢી દર પેઢીથી અમારો પશુપાલનનો વ્યવસાય છે અને અમારા ગામની દૂધ મંડળીમાં હું વ્યવસ્થાપક કમિટીનો સભ્ય પણ છું. આજની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેની અંદર વર્ષોથી બનાસ ડેરીની અંદર સારી રીતે કાર્યશૈલી થતી હતી, પણ આ વખતની કાર્યશૈલી શંકરભાઈ સાહેબના શાસન હાથમાં આવ્યું ત્યારથી પશુપાલકોના હિતમાં દર વર્ષના પેલા પ્રમાણે જોવા જઈએ તો સારામાં સારા નફાની વેચણી અને પશુપાલકો માટે સારામાં સારી યોજનાઓ હમણાં થઈ રહી છે અને જેનો અમને પૂર્ણ સંતોષ છે.
શંકરભાઈના ચેરમેન પદે બેસ્યા પછીની જે કામગીરી છે એ બાબતે તમારું શું માનવું છે?
શંકરભાઈના ચેરમેન પદે બેસ્યા પછીની કામગીરી ઉડીને આંખે વળગે એવી છે. છેવાડાના પશુપાલકની ચિંતા કરીને દરેકના સુધી પશુપાલન સ્વરૂપની જે આવકો છે એ દરેક પશુપાલકને કામમાં લાગે અને દરેક પશુપાલક સમજી શકે એવી પારદર્શક નીતિની કામગીરી સાહેબની છે.
મારું નામ પટેલ શિવરામભાઈ કાળાભાઈ, ગામ બુકણા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
શિવરામભાઈ, કેટલા ટાઈમથી પશુપાલન કરો છો? હાલ કેટલા પશુઓ છે?
મારે પશુ છે હાથ.
અચ્છા, અને કેટલા વર્ષથી પશુપાલન કરો છો?
હા. દસ વર્ષથી.
દસ વર્ષથી પશુપાલન કરો છો તો અત્યારે માસિક કે વાર્ષિક આવક પશુપાલનમાં કેવી છે?
સારી છે.
આજે જે બનાસ ડેરીની સાધારણ સભા યોજાઈ તો એમાં ભાવ વધારા મુદ્દે તમે શું કહેશો?
હા, ખૂબ સરસ શંકરભાઈ આલ્યો.
અને શંકરભાઈ ચેરમેન પદે છે તો એમની બાબતમાં શું કહેશો?
ખૂબ ખૂબ આભાર, શંકરભાઈ આજીવન ચેરમેન રહે. સંતોષ છે મને. અમને તો અમને તો પરથીભાઈ હતા તો સંતોષ હતો, શંકરભાઈ આવ્યા તો સંતોષ છે. આગલા ચેરમેને ખૂબ આપ્યું છે. ખૂબ ખૂબ આભાર શંકરભાઈનો.
જી વડીલ, શું શુભ નામ છે તમારું?
મારું નામ કેરણાભાઈ ખાનાભાઈ પટેલ, ગામ બુકણા, તાલુકો વાવ.
કેટલા સમયથી પશુપાલન કરો છો? હાલ કેટલા પશુઓ છે?
કેનાલ આયા પહેલે વર્ષોથી કરીએ છીએ. હાલ મારી પાસે સાત આઠ પશુ છે.
અચ્છા, એમ વાર્ષિક આવક કેટલી થઈ શકતી હોય છે?
વાર્ષિક આવક સારી છે, એમ સંતોષકારક છે.
આજે જે બનાસ ડેરીની સાધારણ સભા યોજાઈ તો એમાં ભાવ વધારા બાબતે તમારું શું કહેવું છે?
સારો છે, સંતોષ છે દરેક ગ્રાહકોને.
અને ચેરમેન પદે છે તો એ બાબતે આપનું શું માનવું છે?
પશુપાલકો બધા ખુશ છે. સંતોષ છે, એમને ખુશ છીએ પોતાની કામગીરીથી.
મારું નામ છે શક્તિસિંહ ઈશ્વરસિંહ ચૌહાણ. મારું ગામ ચૌહાણગઢ, અમીરગઢ તાલુકાનું ચૌહાણગઢ ગામ છે, ત્યાંથી હું આવું છું.
હાલ કેટલા પશુઓ છે અને કેટલા સમયથી પશુપાલન?
મારા ત્યાં પશુઓનો વીસ વર્ષથી મારા ત્યાં પશુઓ છે અને જેમ પશુઓનો વીસ વર્ષથી મારા ત્યાં પશુઓ છે અને સારું પરિણામમાં શંકરભાઈ ચૌધરી સાહેબ જ્યારે ચેરમેન આવ્યા ત્યારથી નેતૃત્વથી ત્યારથી નફા ભાવ વધારો હોય, દૂધમાં ભાવ વધારો હોય, બધી રીતે ગ્રાહકને ફાયદો જ છે.
આજે જે બનાસ ડેરીની સાધારણ સભા યોજાઈ, એમાં જે ભાવ વધારો મળ્યો તો એનાથી તમે ખુશ છો કે નાખુશ છો?
અમે એનાથી ખુશ છીએ. બહુ સારો સાહેબે નફો આપ્યો છે. વર્ષ સાલ નફાનો વધારો જ થાય છે.
ચેરમેન પદે શંકરભાઈ બાબતે શું કહેશો?
સાહેબ, આવા સાહેબને ભગવાન આયુષ્ય આપે અને સાહેબને ભગવાન વધારે જીવન આપે, એ શક્તિ આપે, એ માટે અમે એના માટે તૈયાર છે. શંકરભાઈ ચૌધરી સાહેબ જ ચેરમેન હોવા જોઈએ.
દિનેશભાઈ ચૌધરી, થરા પટેલવાસ દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં દૂધ ભરાવું છું.
દિનેશભાઈ, આપના ત્યાં પશુઓ કેટલા છે અને પશુપાલનમાં તમે વાર્ષિક કેટલી આવક કરી શકો છો?
પશુ મારે ત્રણ ભેંસું છે, ત્રણે ત્રણ દુધાળી છે અને ખાવા પીવા કરતાં ડેરીએ ભરાવા તો આવક પણ સારી આવે છે અને વધારો પણ સારો આવે છે.
આજે જે બનાસ ડેરીની સાધારણ સભા યોજાઈ એમાં ભાવ વધારો અને પોષણક્ષમ ભાવને લઈને તમે સંતુષ્ટ છો કે કેમ?
એકદમ સંતોષ.
શું કહેવું છે એ બાબતે?
ગઈ દર ફેર દર ફેર જ્યારથી શંકરભાઈ આવ્યા ત્યારથી દર ફેર વધે જ જાય છે, વધે જ જાય છે. તમે જુઓ, આજે પચીસ છવ્વીસ રૂપિયા હોય, પચીસ છવ્વીસ એટલે કોઈ થોડા ના કહેવાય. આજે મારું દૂધ નેવું રૂપિયે જાય છે ને બીજા અરે પચીસ આવે એટલે એકસો ને પંદર વીસ રૂપિયે દૂધ જાય.
શંકરભાઈ ચેરમેન પદે છે તો એમની કામગીરીથી ખુશ છો કે નાખુશ છો?
ના ના, ખુશ. આ હું એક નથી ખુશ, બધાય ખુશ છે.
શું કહેશો એ બાબતે?
સારામાં સારું કે ભગવાને અમને વધારે શક્તિ અને બુદ્ધિ આપે.
સાહેબ રહ્યા એ ખૂબ પ્રગતિ કરે છે અને અમારા માટે ખૂબ સારું છે. દૂધનો વધારો બીજો સારો.
ભાવ વધારા, આજે જે બનાસ ડેરીની સાધારણ સભામાં ભાવ વધારો આપવામાં આવ્યો એનાથી તમે ખુશ છો કેમ?
હા, અમે ખુશ ખૂબ.
કેટલા પશુઓ છે અત્યારે આપણી પાસે
મારા પણ વીસ પચીસ
અને એ પશુપાલનમાં અત્યારે વાર્ષિક આવક કેટલી થઈ શકતી હોય છે?
આવક તો કેટલી થાય? અમારે દસ લાખની થાય થોડા પશુ.
આજે જે ભાવ વધારો આપ્યો છે એનાથી તમે સંતુષ્ટ છો કે નાખુશ છો?
સંતોષ થા,
શંકરભાઈ ચેરમેન પદે બેઠા છે તો એમની કામગીરીથી તમે ખુશ કે નાખુશ છો?
ખૂબ ખુશ થા. અમે તો હજી આગળ વધે એવા ખુશ થા.
શું કહેશો એ બાબતે?
બસ ખુશ થાય આગળ અને આવીને આવી પ્રગતિ કરે એના માટે અમે ખુશ છે. શંકરભાઈ.
ચૌધરી રાજુરામ લાધાજી, ગામ શેરપુરા, તાલુકો ડીસા નો વતની છું.
રાજુરામભાઈ, કેટલા પશુઓ છે અને કેટલા સમયથી પશુપાલન કરો છો?
આપણાને બાપ દાદાથી જે સમય આગળ હતો એ ટાઈમે પશુઓ ઓછા હતા અને ખેતીની આવક વધારે હતી. હાલની તારીખમાં ખેતીની આવક ઓછી છે, એના કારણે અમે પશુપાલનમાં જોડાઈએ છીએ.
પશુપાલનમાં વાર્ષિક આવક અત્યારે કેટલી થઈ શકે એમ છે?
હાલ મહિને એક લાખ રૂપિયા આવે છે, એમાંથી વીસ ટકા નફો વધે.
આજે બનાસ ડેરીની સાધારણ સભાની જે મિટિંગ હતી એ દરમિયાન ભાવ વધારો અને પોષણક્ષમ ભાવથી તમે સંતુષ્ટ છો કે કેમ?
હા, આવી રીતે ભાવ વધારો ટકાવારી જાળવી રહે અને એનાથી ઓછો ન થાય એવી અમારી આશા છે. પણ જે આલ્યો અને બનાસકાંઠા શું પણ ગુજરાત તરફ જે શંકરભાઈનો સંકલ્પ છે કે અમે આખું બનાસકાંઠા લઈને આગળ ચાલીએ, એવો જો સંકલ્પ જાળવી રાખે ને અમારે ઓછો નફો ફાળવે તો એ અમારે કોઈ એતરાજ નથી.
શંકરભાઈ ચેરમેન પદે છે તો એમની કામગીરીથી તમે સંતુષ્ટ છો કે?
સંતોષ છીએ. જે હાલની તારીખમાં કામગીરી ચલાવી રહ્યા છીએ એવી જ રીતે આગળ કામગીરી ચલાવી રાખે અને સાથે સાથે નફા પણ જાળવી રાખે આવી રીતે, તો અમે ખૂબ ખુશ છીએ.
અશોકભાઈ દેસાઈ.
અશોકભાઈ, કેટલા વર્ષથી પશુપાલન કરો છો અને કેટલા પશુ હાલની તારીખમાં તમારી પાસે?
આમ તો પેઢીઓથી, અને મારી વાત કરો તો હું છેલ્લા દસ વર્ષથી પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલો.
પશુપાલન ક્ષેત્રે વાર્ષિક કેટલી આવક કમાઈ શકાય એમ છે?
વાર્ષિક એમાં કોઈ મર્યાદા નથી. તમે જેટલું એમાં, જેમ કે સાહેબ અત્યારે શાસનમાં આવ્યા એના પછી જે ટેકનોલોજીનો મેક્સિમમ ઉપયોગ, વહીવટમાં પારદર્શિતા, આના કારણે ક્યાંક ને ક્યાંક પશુપાલકોની સુખાકારીમાં વધારો થયો જ છે. એટલે પશુપાલક નિર્ધાર કરે તો આમાં કોઈ સીમા નથી. એટલે ખેતીની એક પૂરક આવકની જગ્યાએ હવે પેરેલલ આવક થઈ ગઈ છે આ પશુપાલક.
બનાસ ડેરીની આજે જે સાધારણ સભા યોજાઈ, સાધારણ સભા દરમિયાન ભાવ વધારો અને પોષણક્ષમ ભાવને લઈ દૂધ ઉત્પાદક અથવા તો પશુપાલક તરીકે તમારું શું માનવું છે?
હમ અમે ખુશ છીએ, ખૂબ સાહેબના વહીવટથી ખુશ છીએ અને જે પશુપાલકો માટે સાહેબ કરી રહ્યા છે એટલે બનાસને એક નવી ઊંચાઈઓ ઉપર લઈ જવાનું કામ થઈ રહ્યું છે. એનાથી હું નહીં, આખા જિલ્લાના પશુપાલકો ખુશ છે આજે.
shankar chaudhary ચેરમેન પદે બિરાજમાન છે, તો એમની કામગીરીથી ખુશ છો કે નાખુશ છો?
ચોક્કસ સો ટકા, એકસો દસ ટકા. કોઈ હું નહીં, કોઈ જિલ્લામાં નાખુશ ના હોય, એટલે એમાં નાખુશ થવાની કોઈ વાત જ નથી.
મોતીભાઈ દેસાઈ, વજાપુર સરપંચ.
મોતીભાઈ, કેટલા સમયથી પશુપાલન ક્ષેત્રે જોડાયેલા છો
પશુપાલન ક્ષેત્રે લગભગ પંદર વર્ષથી અમે જોડાયેલા છીએ.
અને આશરે કેટલા ઢોર છે આપણી પાસે?
હાલ અમારી પાસે બારેક ઢોર છે.
પશુપાલનમાંથી વાર્ષિક કેટલી આવક લઈ શકાતી હોય છે?
પશુપાલનમાં જેવું પશુની ટ્રીટમેન્ટ અને પશુનો જેવો ખોરાક જે પ્રમાણે આપણે આપીએ એ પ્રમાણે અમને ખૂબ સારું વળતર મળે છે. અને અત્યારે બનાસ ડેરી જે કાર્ય કરી રહી છે એ બદલ ખરેખર કોઈ વ્યવસાય સાથે સંકળાયા સિવાય પશુપાલનનો વ્યવસાય અપનાવવો એ મારા માટે એમ કે યોગ્ય છે.
આજે બનાસ ડેરીની સાધારણ સભા હતી, તો એમાંથી ભાવ વધારા અને પોષણક્ષમ ભાવ બાબતે આપ શું કહેશો?
ખૂબ સંતુષ્ટ છીએ ખરેખર. આજે બનાસ ડેરીએ પણ વીસ ટકા જેટલો ભાવ વધારો આપ્યો છે અને જે તે સ્થાનિક મંડળી છે એ પણ પાંચ ટકા આપવાની છે, તો પચીસ ટકા એટલે લાખે પચીસ હજાર રૂપિયા, એટલે ખેડૂતોને ખૂબ સંતુષ્ટ છે, પશુપાલકો ખૂબ સંતુષ્ટ છે કે એક લાખનું જેણે દૂધ ભરાવ્યું એને પચીસ હજાર રૂપિયા અત્યારે દિવાળી થવાની છે. અમુક અમુક લોકોએ તો કરોડો રૂપિયાનું દૂધ ભરાવ્યું છે, એટલે પચીસ લાખનો જેને વધારો મળે છે એના ઘરમાં કેમ દિવાળી ના હોય? આજે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે દરેકના ઘરમાં દિવાળી ઉજવી છે, એવો અમને ખૂબ આજે સંતોષ અને માહોલ જોવા મળ્યો છે.
નાથુભાઈ ચૌધરી.
નાથુભાઈ, કેટલા વર્ષથી પશુપાલન કરો છો અને કેટલા પશુ અત્યારે આપની પાસે?
છેલ્લા પંદરથી વીસ વર્ષથી પશુપાલન કરીએ છીએ.
અચ્છા નાથુભાઈ, વાર્ષિક આવક પશુપાલનમાંથી કેટલી કમાઈ શકાતી હોય છે એમ?
પંદરથી વીસ ટકા બધો ખર્ચો કાઢતો.
અને આજે જે સાધારણ સભા બનાસ ડેરીની યોજાઈ, તો એમાં જે ભાવ વધારો, પોષણક્ષમ ભાવ, એમાં સંતુષ્ટ છો કે કેમ?
હા, સંતોષ એટલે પહેલી તો ટકાવારીની જ હજુ સુધી ખબર નથી પડી. એકવીસો ને એકત્રીસ કરોડ રૂપિયા ફાળવ્યા, પણ હજી ખેડૂતોને તો ઓરિજિનલ ખબર જ નથી પડી કેટલા કેટલા ટકા નફો બેસે.
શંકરભાઈ ચૌધરી ચેરમેન પદે છે, તો સંતુષ્ટ, એમના કામથી સંતુષ્ટ છો કે કેમ?
પૂરેપૂરો સંતોષ છે. સાહેબના જેવું કોમ આજ સુધી કોઈએ કર્યું એ નથી અને થશે પણ નહીં.
મારું નામ શંકરભાઈ ત્રિકમાભાઈ ફતેપુરા.
કેટલા વર્ષથી પશુપાલન કરો છો?
અમે ત્રીસ વર્ષથી.
હાલ કેટલા પશુઓ હશે આપણા ત્યાં?
મારા જોડે ત્રીસ પશુ જેવા છે.
અને પશુપાલનમાં દૂધ ઉત્પાદકમાં કેટલી વાર્ષિક આવક મળી શકે એમ છે?
વાર્ષિક આવક એવી વીસેક લાખ જેવી મળે. આ નફો થઈને દૂધના પંદર લાખ ને એવો ચાર પાંચ લાખ રૂપિયા.
આજે બનાસ ડેરીની સાધારણ સભામાં જે ભાવ વધારો અને આપ્યો છે તો એ બાબતે તમે શું કહેશો?
સારો ભાવ વધારો આપ્યો એમાં અમે સાહેબશ્રીને અભિનંદન આપા એમ.
અને શંકરભાઈ ચૌધરી ચેરમેન પદે છે તો એમના કામગીરીથી તમે ખુશ છો તો શું કહેશો એ બાબતે?
ના, ખુશ હો, સંતોષ છે અમને.
વિકાસ સારો હોય,
સારો વિકાસ છે સાહેબનો.
જી વડીલ, શું શુભ નામ છે આપનું?
મારું નામ પટેલ જગદીશભાઈ રૂપાભાઈ, ગામ થાવર, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
આપ કેટલા વર્ષથી પશુપાલન કરો છો અને હાલ કેટલા પશુઓ આપણા ત્યાં ઉપલબ્ધ છે?
હું તો થાવર દૂધ મંડળીમાં મંત્રી તરીકે ફરજ બજાવું.
અચ્છા, તો આપને કંઈક આજે શ્રેષ્ઠ એવોર્ડ? મળ્યો છે તો શું?
હા, અમારી થાવર દૂધ મંડળી જિલ્લામાં પ્રથમ નંબરે આવેલી છે.
શંકરભાઈએ આજે જે ભાવ વધારાની જાહેરાત કરી તો એનાથી તમે સંતુષ્ટ છો કે કેમ?
અમે પૂરેપૂરા સંતોષ છે.
ચેરમેન પદે શંકરભાઈ બેઠા છે તો શંકરભાઈની કામગીરી બાબતે શું કહેશો?
કામગીરી એકદમ સારી છે, બધું ઉત્પાદકો પણ ખુશ છે એમના લીધે.
આમ મારું નામ મુળાભાઈ રબારી, ગામ ધૂણસોર, દિયોદર તાલુકાનું.
મુળાભાઈ, કેટલા વર્ષથી પશુપાલન કરો છો?
હું પંદર વીસ વર્ષથી.
અને આપણે કેટલા પશુઓ છે હાલની તારીખ?
મારા કને આઠ ભેંસ છે.
પશુપાલનમાં વાર્ષિક કેટલી આવક થઈ શકે એમ?
વાર્ષિક તો ખાણ હોય એમ તો સાઠ સિત્તેર હજાર પગાર આવે.
અચ્છા, હાલ આજે જે બનાસ ડેરીની સાધારણ સભા યોજાઈ એમાં ભાવ વધારો અને પોષણક્ષમ ભાવને લઈને તમને સંતુષ્ટ છો કે કેમ?
હા, સંતોષ છો સાહેબ.
શંકરભાઈ ચૌધરી ચેરમેન પદે છે તો એમના કામગીરીથી તમે ખુશ છો કે નાખુશ છો?
હા, સારો. ના, સારો સારો, ખૂબ સારો એમ.
તો આપે જોયું કે આવા હજારો અને લાખોની સંખ્યામાં દૂધ ઉત્પાદકો છે કે જે આ સત્તાવનમી સાધારણ સભા દરમિયાન ખરેખર રાજીપો લઈને જઈ રહ્યા છે. શંકરભાઈ ચૌધરીના ચેરમેન પદની કામગીરીને બખૂબી વખાણી રહ્યા છે. કેતન પંડ્યા, rakhewal news, Deesa.